દ્વારકા જિલ્લા બસો ને ઓગણ ચાલીસ ખેડૂતો મળ્યા દરેકને એક વાત સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે જમીન આપણી રદ થાય એ એકમાત્ર ઉપાય છે એના સિવાય ભૂલ સુધારણા અરજીના આધારે સરકાર ગામના નકશામાં અસર આપતી નથી એટલે એ સુધારો અધૂરો છે એની હારે હારે બે હજાર સોળ સત્તર નો પાક વીમો દ્વારકા જિલ્લામાં કલ્યાણપુર તાલુકામાં સરેરાશ ઓગણપચાસ ટકા દ્વારકા તાલુકામાં સરેરાશ ત્રાણું ટકા ભાણવડ તાલુકામાં સરેરાશ પંચ્યાસી ટકા અને ખંભાળિયા તાલુકામાં સરેરાશ એસી પાક વીમો થાય એમ હતો જે પાક વીમા કંપનીઓ એ આપ્યો નથી એનો 2018 થી હાઈકોર્ટમાં લડત ચાલે છે સાથે સાથે દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે છેલ્લા 50 વર્ષમાં વરસાદ નથી થયો એટલો વરસાદ થયો છે એ મુજબ સરકારે ખરેખર ખેડૂતનું પાક ધિરાણ માફ કરવું જોઈએ પણ કર્યું નથી એટલે આ ત્રણેય માંગ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે 2016 17 નો પાક વીમો આપવામાં આવે અને ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે આ ત્રણ મુદ્દાની સાથે સાથે સાની ડેમ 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 હોય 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 ચરકલા કે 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 વંગડી પ્રશ્ન જે રીતે ખેત ઓજારની સબસીડી મંજૂર કરી અને પછી નામંજૂર કરી અને આજે સરકારે ઝૂકી અને એક પરિપત્ર કર્યો છે પણ એ પરિપત્ર લાખ રૂપિયા થી ઉપરની સબસિડી માટે થયો છે નીચેનો પરિપત્ર હજી બાકી છે એટલે આ તમામ મુદ્દાઓને લઈ અને આપ સૌને દ્વારકા જિલ્લાના ખેડૂતોને તો વિનંતી કરું જ છું અરે આરે બાજુના પડોશી જિલ્લા જામનગર અને દ્વારકા જામનગર અને પોરબંદર જિલ્લાના ખેડૂતો પણ વિનંતી કરું છું કે આ લડાઈ જમીન માપણીની લડાઈ દ્વારકાના એકની નથી આ લડાઈ આખા ગુજરાતની છે દ્વારકા જિલ્લો માધ્યમ છે આ લડાઈ પાલભાઈ આંબલિયાની લડાઈ નથી આ લડાઈ કિસાન કોંગ્રેસની લડાઈ નથી આ લડાઈ કોંગ્રેસની લડાઈ નથી આ લડાઈ આપણા સૌની ખેડૂતોની હક અધિકારની આપણી ખોટી જમીન માપણી એના ખોટા દસ્તાવેજો એ રદ કરવાની લડાઈ છે આપણો ખવાઈ ગયેલો પાક વીમા માટેની લડાઈ છે એટલે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે એક દિવસ કાઢો તમારો એક દિવસ દ્વારકા જિલ્લાના ગામે ગામ એક દલવાડી હોટલની બાજુમાં જે વાછરા દાદાનું મંદિર છે જે વાછરા વાવ થી ઓળખાય છે એ જગ્યાએ આખો દ્વારકા જિલ્લો સામૂહિક રીતે જામનગર પોરબંદરના ખેડૂતોને આખા ગુજરાતના ખેડૂતો આપ આપણે સાથે મળી અને આપણા હક અધિકારની લડાઈ કરીએ અને દ્વારકા જિલ્લામાં અગાઉ ક્યારેય ખેડૂતો ભેગા ન થયા હોય એટલી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ અને સરકારને કહીએ કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે નહીંતર આનાથી પણ આગળ જઈને મોટી લડાઈ કરવામાં આવે